નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જોઈએ મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ. તો સિંગ વિશે વાત કરીએ તો સિંગ જે 20 નંબરની આવક 3172 ગુણીની આવક થઈ હતી, તેમજ નીચો ભાવ રહ્યો હતો 1157 રૂપિયા, તેમજ ઊંચો ભાવ 1353 રૂપિયા. તેમજ લાલ ડુંગળીની આવક 36,926 થેલા, જેમાં નીચો ભાવ રહ્યો હતો 81 રૂપિયા, ઊંચો ભાવ 380 રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીની આવક 936363 થેલા, નીચો ભાવ 170 અને ઊંચો ભાવ 359. જ્યારે કપાસની આવકની વાત કરીએ, 272 ગાંસડીની આવક, એમાં નીચો ભાવ 1435 અને ઊંચો ભાવ 1663 રૂપિયા રહ્યો હતો. આ હતા આજના મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.